હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. માત્ર ને માત્ર બે જ રૂપિયાની વસ્તુ ત્રણ દિવસ સુધી સેવન કરવાથી ખરેખર તમારા શરીરની ચરબીમાં ગજબનું ટ્રાન્સફોર્મેશન થાય છે. weight loss થશે, ફેટ લોસ થશે, સાથે સાથે તમારું વજન પણ ઘટે છે. મિત્રો, અત્યાર સુધી ઘણા બધા પ્રયત્નો તમે કર્યા જ હશે વજન ઘટાડવા માટેના, પરંતુ તમારું વજન ઘટવાનું બિલકુલ નામ નથી લેતું, તો આ ઉપાય તમારા માટે છે. આ ઉપાયની મદદથી વજન પણ ઘટશે, સાથે સાથે ઘણા બધા ફેરફારો થશે. મિત્રો, વજન ઘટાડવા માટે આમ તો આપણે ઘણા બધા પ્રયત્નો કરીએ છીએ, જીમમાં જઈએ છીએ, એક્સરસાઇઝ કરીએ છીએ, સાથે સાથે આપણે ભૂખ્યા પણ રહીએ છીએ અને આપણા ડાયટની અંદર આપણે લો કેલેરીયુક્ત ખોરાક પણ ખાઈએ છીએ, પરંતુ અહીંયા જ્યારે આપણું weight loss થવાનું બિલકુલ નામ નથી લેતું, તો એવા સમયે આ સિક્રેટ ઉપાય માત્ર તમારા માટે છે. આ ઉપાયની મદદથી તમે ચાહો તો એટલું તમારું weight loss કરી શકો છો, તમારું ફેટ લોસ કરી શકો છો. અત્યારની બિઝી લાઈફસ્ટાઈલ, બિઝી શેડ્યુલની અંદર આ ઉપાય તમારા માટે ખૂબ સરસ મજાનો છે. વજન પણ ઘટશે, સાથે સાથે તમારા શરીરની અંદરની ચરબી પણ ઓગળશે, એ ઉપરાંત તમને ઘણા બધા ફાયદાઓ પણ મળશે. તો ચલો જોઈએ કેવી રીતે પ્રયોગ કરવાનો છે તેના વિશેની માહિતી. મિત્રો, સૌથી પહેલાં અહીંયા આપણે માત્ર ને માત્ર તમાલપત્ર એડ કરીશું. તમાલપત્ર મોટું હોય તો તમારે એના બે ભાગ કરી અને એડ કરવાનું, અને નાના નાના તમાલપત્ર હોય, એકદમ નાના નાના, તો એક તમાલપત્ર એડ કરવાનું છે. તમાલપત્ર હોય છે એ શા કારણે વજન ઘટાડે છે? તો તમાલપત્ર છે તમારું વજન એટલા માટે ઘટાડે છે કારણ કે તમાલપત્રની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ છે. તમાલપત્રમાં એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મ ધરાવે છે. તમાલપત્ર તમારા શરીરની જે ચરબી હોય છે તે ખેંચીને બહાર કાઢવાનું કામ કરે છે. તમાલપત્રની મદદથી તમારા શરીરની ચરબી તો તૂટે છે, સાથે સાથે તમારા શરીરની અંદર જે તમારા શરીરની અંદર રહેલી જે ચરબી હોય છે એ પણ ઓગળી જાય છે. મિત્રો, પાચન તંત્ર મજબૂત કરે છે, ખાધેલા ખોરાકને પચાવવાનું કામ કરે છે તમાલપત્ર. તો અહીંયા જે આ તમાલપત્ર હોય છે એ માત્ર ને માત્ર દાળ શાકના વઘારમાં કે ગરમ મસાલા તરીકેનો ઉપયોગ કરશો તો પણ ખાધેલો ખોરાક પચી જાય છે. જેમ કે આપણે વરામાં જે લગ્ન પ્રસંગોમાં જે હેવી હેલ્ધી રસોઈ હોય છે એની અંદર તમાલપત્ર હોય છે તો એ ખોરાક આપણને તુરંત પચી જાય છે. તો ટૂંકમાં પાચન તંત્ર વધારવા માટે આ પાન ખૂબ જ ઉપયોગી છે. તમાલપત્રના પાનની સાથે સાથે આપણે એક બીજી વસ્તુ પણ એડ કરીશું, એ છે જીરું. જીરાની અંદર ઘણા બધા એવા મિનરલ્સ, વિટામિન્સ રહેલા હોય છે જે તમારા શરીરની અંદરની ચરબી ઓગાળવાનું કામ કરે છે. તો અહીંયા આપણે એક ચમચી જીરું લઈએ. જીરું હોય છે એની અંદર કેલ્શિયમ છે, પ્રોટીન છે, ફાઇબર છે, ફોસ્ફરસ, ઝીંક, ઓક્સાઇડ, આયર્ન, ઘણા બધા એવા પોષક તત્વો રહેલા હોય છે જે તમારા શરીરની અંદરની ચરબીને ઓગાળવાનું કામ કરે છે. સાથે સાથે તમારા શરીરની ચરબી તો ઓગાળશે, પરંતુ તમારા શરીરની અંદર જડમૂળમાંથી જે ગંદો કચરો હોય છે એ બહાર કાઢવાનું કામ કરે છે. ટૂંકમાં જીરું તમારા શરીરની ચરબી ઓગાળે છે. સાથે સાથે જીરું તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત કરે છે, હ્યુમાનિટી પાવર સ્ટ્રોંગ કરે છે. જ્યારે પણ weight loss થશે તો એવા સમય દરમિયાન જે પણ તમને નબળાઈ આવે છે એ આવશે નહીં. હવે અહીંયા લઈશું આપણે અહીંયા માત્ર ને માત્ર કાબુલી ચણાના દાણા જેટલો તજનો પાવડર. જે તજનું લાકડું આવે છે એનો જ મેં પાવડર બનાવી લીધો છે. આવી રીતે પાવડર બનાવી એક ડબ્બામાં રાખી દીધો છે. આ તજનો પાવડર હોય છે એની અંદર જે એન્ટીઓક્સિડન્ટ્સ છે એ તમારા શરીરની અંદર રહેલી જે ચરબીના સેલ્સને ઓગાળવાનું કામ કરે છે. તો અહીંયા આપણે દવા પૂરતું જ તજનો પાવડરનો ઉપયોગ કરીશું. આ તજનો પાવડર તમને અહીંયા નુકસાન નથી કરતો, પરંતુ ઘણા બધા ફાયદાઓ આપે છે. મિત્રો, વધારે તમે તજનું સેવન કરશો તો ચોક્કસ તમને નુકસાન થશે. તો અહીંયા તમારે જે તજનું સેવન દવા પૂરતું જ ઉપયોગમાં લેવાનું છે. અને આ જે તજનું પાવડર હોય છે એ મગના દાણાથી લઈને કાબુલી ચણાના દાણા જેટલો જ લેવાનો, વધારે નથી લેવાનો. તમારા શરીરની કેલરી બાળે છે, સાથે સાથે તમારા શરીરની ચરબી ઓગાળવાનું કામ કરે છે. તો અહીંયા આટલી જ વસ્તુ આપણે લેવાની છે. આ તમને માત્ર બે રૂપિયાથી પણ ઓછા ભાવમાં આ weight loss drinks બનશે, જો તમે એકસાથે મહિનાની બધી જ વસ્તુ લઈ આવશો તો. તો અહીંયા આપણે મારી જેમ કરવાનું, તમારે આ તજ તમાલપત્ર હોય છે એ પણ એક મહિના સુધીના લઈ આવવાના છે અને તજનું લાકડું હોય છે એ પણ ઘણું બધું લઈ આવવાનું છે એકસાથે માર્કેટમાંથી, જે સસ્તું પડશે જાજુ લાવશો તો. અને જીરું તો તમારા ઘરમાં ઓલરેડી અવેલેબલ હોય જ છે. તો હવે આપણે બનાવી લઈએ weight loss drinks. તો આ weight loss drinks કેવી રીતે બનાવવું, ચલો જોઈએ રેસીપી. પછી આપણે કઈ રીતે લેવાનું છે, કઈ કઈ વાત ધ્યાન રાખવાનું છે એ પણ હું તમને જણાવીશ. તો અહીંયા મેં ગેસ પર ઉકળવા માટે મૂકી દીધું છે. આશરે આપણે દસ મિનિટ સુધી મીડિયમ આંચે ઉકાળવાનું છે. તો અહીંયા જે weight loss drinks છે એ weight loss drinks ખૂબ અસરકારક છે, અત્યાર સુધીનું સૌથી બેસ્ટ છે અને સ્ટ્રોંગ weight loss drinks છે, અમેઝિંગ છે. આ weight loss drinks કેવી રીતે લેવાનું એવું તમને પછી જણાવીશ, પરંતુ પહેલાં તમારે આ weight loss drinks બની રહ્યું છે ત્યાં સુધી કઈ કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે એ પણ આપણે જાણી લઈએ. તો જ્યારે પણ આ weight loss ડ્રિંક્સની મદદથી તમે તમારું weight loss કરી રહ્યા છો, તમે તમારું ફેટ લોસ કરી રહ્યા છો, ત્યારે તમારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારા શરીરની અંદર કોઈ પણ એવી વસ્તુ નથી ખાવાની કે જે પાચન તંત્રને નબળી પાડે. ટૂંકમાં ભૂખ કરતાં ઓછું જમવાનું, તમારે ફ્રૂટ્સ ખાટા ખાવાના છે, ખોરાકની અંદર વધારે પ્રમાણમાં પ્રવાહી એમ કે દાળને એવો જ ખોરાક ખાવાનો છે. સાથે સાથે જ્યારે પણ તમે આ વેઇટ લોસ રિંગનું સેવન કરતા હોય ત્યારે ત્યારે તમારે જે ખોરાક હોય છે એ ખોરાક એકદમ ઓછી માત્રામાં ખાવાનો, હળવો ખોરાક ખાવાનો, જેમ કે દૂધ, ખીચડી, દાળ ભાત, પરંતુ એમાં ચોખાનું પ્રમાણ એકદમ ઓછું આવે અને દાળનું પ્રમાણ એકદમ વધારે આવે એવી રીતે તમારે ખોરાક ખાવાનો છે. મેંદાની વસ્તુ નથી ખાવાની, બેકરી આઇટમ ટોટલી બંધ, તળેલું ટોટલી બંધ, ખાંડની વસ્તુ, ચાસણીવાળી વસ્તુ ટોટલી બંધ. સાથે સાથે નિયમિત દસથી પંદર મિનિટનું વોકિંગ, આટલું ધ્યાન રાખશો ત્રણ જ દિવસની અંદર તમારું વજન ઘટવા લાગશે, ફૂલેલું પેટ અંદર જવા લાગશે. કારણ કે આ weight loss ring છે તે ખૂબ જ સ્ટ્રોંગ છે, અસરકારક છે.
ચમત્કારિક છે. તો અહીંયા આપણે દસ મિનિટ સુધી ઉકાળીશું, ત્યાર પછી આપણે જોઈએ કે કેવી રીતે આપણે આ weight loss ડ્રિંકનું સેવન કરવાનું છે. તે એકદમ મીડિયમ આંચે ઉકાળવાનું છે, જેના કારણે દરેકે દરેક પોષક તત્વો સારી રીતે આપણા weight loss ડ્રિંકમાં સેટ થાય. ઓકે, તો ચલો જોઈએ નેક્સ્ટ. તો અહીંયા આપણું આ weight loss ડ્રિંક્સ બની ગયું છે. આ weight loss ડ્રિંક બેસ્ટ રાત્રે સૂતા પહેલાં પીવાનું છે. રાત્રે સૂતા પહેલાં પીશો એટલે સવારે તમારું પેટ પણ એકદમ સાફ આવશે. સાથે સાથે આ weight loss ડ્રિંક્સ પીવાના ઘણા બધા ફાયદાઓ છે. વજન પણ ફટાફટ ઘટશે, ખાધેલા ખોરાકનું પાચન થશે, નવી ચરબી બનતી અટકી જશે. આ weight loss ડ્રિંક્સ બનીને રેડી થાય એટલે ગેસની આંચ આપણે બંધ કરી દેવાની છે. તમે જોઈ શકો છો પાણીનો કલર એકદમ બદલાઈ ગયો છે. તો આવી રીતે પાણીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી તમારે આ weight loss ડ્રિંક્સને ઉકાળવાનું છે. એ પછી તમારે તૈયાર થયેલા આ weight loss ડ્રિંક્સ છે તો એને તમારે હુંફાળું ગરમ ગરમ સીપ લેતા લેતા જેવી રીતે આપણે ચાની ચુસ્કી આપીએ છીએ એ જ રીતે તમારે પીવાનું છે. બીજું કે આ weight loss ડ્રિંક્સ પીશો એટલે તમારા શરીરની જે જૂની ચરબી છે એ પણ ઓગળવા લાગશે, નવી ચરબી બનતી અટકી જશે. તો ખરેખર એટલું અમેઝિંગ છે. તો ખૂબ સુંદર મજાનું આ weight loss ડ્રિંક્સ છે. ખરેખર તમે નિયમિત રીતે પીવો, તમને ઘણા બધા ફાયદાઓ થશે, લાભ થશે, કોઈ પણ આડઅસર વગર તમારું વજન પણ ઘટશે. તો અહીંયા તમે જોઈ શકો છો weight loss ડ્રિંક્સ. આ weight loss ડ્રિંક્સ તમે માત્ર ને માત્ર રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ હુંફાળું ગરમ ગરમ પીવો, ત્રીજા જ દિવસથી તમારું વજન ઘટવા લાગશે. કારણ કે અહીંયા જે ઘરેલું આયુર્વેદિક ઔષધિઓનો આપણે ઉપયોગ કર્યો છે, ઘરેલું મસાલાનો ઉપયોગ કર્યો છે, એક જ મહિનાની અંદર ગમે તેવી જાડી વ્યક્તિ કેમ નથી, એનું ફૂલેલું પેટ કેમ નથી, પરંતુ આ વસ્તુના કારણે એનું શરીર છે તે આપોઆપ ઘટી જશે. તો ખરેખર ચમત્કારિક અમેઝિંગ આ weight loss powder drink છે. એ પીવાથી તમારા શરીરની અંદર નવી ચરબી છે તે બનતી અટકે છે, જૂની ચરબીનો નિકાલ થાય છે, ટૂંકમાં વધતું વજન કંટ્રોલ થાય છે અને જે જૂનું વજન વધેલું છે એ વધતું નથી અને સાથે સાથે ઘટવા પણ લાગે છે. તો ચલો જોઈએ રેસીપી.